તો amreli જીલ્લાના 11 સેન્ટરો પર આધાર કામગીરી ઠપ પડી છે. મામલતદાર જનસેવા કેન્દ્ર પર આધાર કાર્ડની કામગીરી બંધ છે. 6 માસથી પગાર નહીં ચૂકવતા ઓપરેટરો હડતાલ પર ઉતર્યા છે. આધાર કાર્ડની કામગીરી બંધ થતા અરજદારોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. વઢવાણની Shivam નામની એજન્સીએ નથી ચૂકવ્યો ઓપરેટરોને પગાર. ભાવનગરની ગોપીનાથ એજન્સીએ પણ ઓપરેટરોને પગાર નથી ચૂકવ્યા. ત્યારે amreli જીલ્લાના 11 સેન્ટરો પર આધાર કામગીરી ઠપ છે. મામલતદાર જનસેવા કેન્દ્ર પર આધાર કાર્ડની કામગીરી બંધ પડી છે. 6 માસથી પગાર નહીં ચૂકવતા ઓપરેટરો હડતાલ પર ઉતર્યા છે. આધાર કાર્ડની કામગીરી બંધ થતા અરજદારોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. વઢવાણની Shivam નામની એજન્સીએ નથી ચૂકવ્યો ઓપરેટરોને પગાર. ભાવનગરની ગોપીનાથ એજન્સીએ પણ ઓપરેટરોને પગાર નથી ચૂકવ્યા.
અમે ત્રણ ધક્કા ખાધા છે અહીંયા, અને અમે આવી ત્યાં કૂપન થઈ રહીને આધાર કાર્ડ કાઢી દેતા નથી, અને આ બધા હડતાલ ઉપર ઉતર્યા છે. તો પગાર તમારા બાકી હોય તો એને આપી દેવા પડે ને.
છેલ્લા 6 માસથી અમારા પગાર ફેલ ન હોવાથી amreli જીલ્લાના તમામ આધાર કાર્ડ ઓપરેટરોએ અચોક્કસ મુદત સુધી હડતાલ રાખેલ છે.